Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર મારુતિ સુઝુકી સ્વિફ્ટ વીડીઆઈ કાર આવેલ છે. ડીઝલ એન્જિન કાર છે, વન ઓનર, રેડ કલર સાથે જોવા મળશે. GJ 10 passing, Jamnagar passing છે. ટીપટોપ કન્ડિશન કાર. માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે, તે માટે આ વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. અને આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. વાત કરીએ આપણે આ સ્વિફ્ટ કારની મોડલની, 2012નું મોડલ છે. 12મો મહિનો, 2012નું એન્ડનું મોડલ છે અને સ્વિફ્ટ ડીઝલ એન્જિન કાર છે. રેડ કલરમાં કાર જોવા મળશે. વન ઓનર, ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે. સારા ટાયર જોવા મળશે બે ચાવી સાથે. કારમાં કાટછડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. ખૂબ જ સારી કન્ડિશનમાં રેડ કલરમાં કાર જોવા મળી જશે. કારમાં મિત્રો, તમને AC, music system, power window, power steering, leather seat cover, complete car જોવા મળશે અને હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે કાર વેચવાની છે. કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી કાર વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય. કાર માલિકનું નામ શબ્બીર ભાઈ છે. શબ્બીરભાઈએ કારની કિંમત 2,95,000 રૂપિયા માત્ર રાખેલી છે. ફિક્સ કિંમત છે 2,95,000 રૂપિયા. તો શબ્બીરભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 92740 53335. સ્ક્રીન ઉપર આપેલો જ છે. શબ્બીરભાઈનો મોબાઈલ નંબર છે. 2,95,000 રૂપિયા સ્વિફ્ટ કારની કિંમત રાખેલી છે. આ સ્વિફ્ટ કાર તમને જોવા મળશે, પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. તો નામ શબ્બીર ભાઈ. શબ્બીરભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો ફેસબુક પેજ પર જોતા હો મિત્રો, તો વિડીયોને ઉપર જ શબ્બીરભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે શબ્બીરભાઈનો કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.